આ છે કાગળના માવાના ગણપતિ છે અને આજથી દસ બાર વર્ષ પહેલાં બનાવેલા છે. જુઓ, આ પણ કાગળના માવાના છે અને આ ટીકી સ્ટોનમાંથી બનાવેલા ગણપતિ છે. કાગળને પલાળી અને તેનો માવો બનાવી અને આ રીતે આપણે ગણપતિ બનાવી દેવાના છે અને તેને વોટર કલરથી કલર કરી દેવાનો છે અને આપણી પાસે ટીકી સ્ટોન પડ્યા હોય તેનો શણગાર કરી દેવાનો છે. આ ગણપતિને આ જીવન કાંઈ થતું નથી. વજનમાં હળવા અને ટકાઉ. એમાંથી સો કરતાં વધારે કાગળના માવાના રમકડા પણ બનાવેલા છે. તો આ રીતે વેસ્ટમાંથી બેસ્ટ. અહીંયા જુઓ, આ ટેડી બિયર છે કાગળના માવાનું, વજનમાં સાવ હળવું એકદમ. તો આ રીતે આપણે કાગળના માવાની માવામાંથી પણ ગણપતિ બનાવી શકીએ છીએ.